નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ નેત્રંગનગરમાં પેવર બ્લોકને લઈને પેવર બ્લોકના ભ્રષ્ટાચારના આક્ષેપોને લઈને સરપંચે આજે પાયા વિહોણા ગણાવ્યા છે ભરૂચ જિલ્લાના નેત્રંગ ટાઉનના જવાહર બજાર વિસ્તારમાં માર્ગ પેવર બ્લોકથી બનાવવામાં આવેલો હોવાથી પેવર બ્લોકનું નિરીક્ષણ અચાનક આવેલા સાંસદ મનસુખ વસાવાએ કરતા પેવર બ્લોકની ગુણવત્તા જોઈને સ્થાનિક તંત્ર સામે આક્ષેપ કરી ભ્રષ્ટાચાર કરવામાં આવ્યા હોવાનું આક્ષેપો કરી કામગીરી બંધ કરાવી હતી જે અંગે સરપંચ હરેન્દ્રસિંહ હસમુખે પ્રતિક્રિયા આપી હતી અને તેમને તમામ આક્ષેપો પાયાવિહોણા ગણાવ્યા હતા સ્થળ પર ચકાસણી કરી સાહેબસિંહને એવું લાગ્યું કે બ્લોકની ક્વોલિટી ગુણવત્તા સારી ન હોવાથી મનસુખ સાહેબસિંહે જે બ્લોકનું કામ અટકાવી દેવામાં આવ્યું છે બ્લોકનું ભ્રષ્ટાચાર થાય છે એવું સાહેબસિંહ દ્વારા મીડિયા દ્વારા જણાવવામાં આવ્યું છે તો હું સાહેબસિંહને એટલું કહેવા માગું છું કે જે બ્લોક અમે મંગાડેલા હતા બજારમાં તે અમે વેપારીઓને એમની જે ક્વૉલિટી હતી તે બતાવેલી હતી ને ક્વોલિટી અમે જે વેપારી પાસે મંગાવ્યા તે ક્વોલિટી પ્રમાણે બ્લોક આવ્યા ન હતા તો અમે સામેથી જ વેપારીઓને જાણ કરી હતી કે આપણે આ બ્લોક બેસાડવાના આવતા નથી ને ટીડીઓને મને જે એસઓ તાલુકાના હતા એ લોકોએ પણ સામેથી કીધેલું તમે જે ગાડી ઉતારો તો ગાડીમાંથી અમે સેમ્પલ તમારે આપવાના હશે અમે ટેસ્ટ રિપોર્ટ તમને આપીશું પછી જ તમારે એ કામ ચાલુ કરવામાં આવશે જે મનસુખ સાહેબે બ્રોકિંગમાં મને જે ભ્રષ્ટાચારની વાત કરી છે તે તદ્દન પાયાવિહોણી અને ખોટી છે